તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો અત્યારે વાગી ગયા છે કાંઈક 10 જેવું થઈ ગયું છે ને અત્યારે સેવી આપણે વાડીએ 8 વાગ્યાના વાડીએ આવી ગયા અને ઢોરને નીણ કરી. અત્યારે તમે જુઓ મિત્રો, ખર લેતા હતા અત્યારે લગીને આપણે પછી કાંઈ વ્લોગમાં નહોતું લીધું મિત્રો. એકને એક વ્લોગમાં દેખાડવું એટલે તમને ન ગમે ને મને ન ગમે, એટલે જો અત્યારે લીધો છે ને હવે આપણે સાટવા જવાનું છે દવા હમણાં. પહેલાં હજી 10 વાગ્યા છે, હજી એકાદી ગાંહડી લઈ આવી ખંડની, પછી 11 વાગી જાય એટલે 11 વાગે મિત્રો આપણે ઓલા જારમાં દવા છાંટવા જવાની છે. તો હમણાં પડીકા બડીકા આપણે લઈ આવ્યા છે દવાના, પાંચેક પડીકા લાવ્યા છે. કેમ કે મિત્રો બે કેરામાં છાંટવાની છે એટલે 3-4 પંપ થાય જે થાય આપણે દવા લઈ આવ્યા છીએ. પછી હમણાં દવા છાંટવા જાય પછી મળીએ. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં. આપણે કાલે આ ખડ લેતા હતા મિત્રો, ખડ લીધું કાલે ને આટલું પડ્યું છે હજી, તો આપણે નવું લેવું પડે. કેમ કે આ બે છે ને આ ખડ ખાતા નથી, આ બપોર પછી નીરવાનું છે. આ ફૂડીના ખાઈ જાય, ભૂખ્યા થાય કે નહીં એટલે ખાઈ જાય. કેમ કે આ ખડ ખાતા નથી, કેમ કે હજી આમ થોડુંક થોડું હુકાઈ ગયું મિત્રો, લસાઈ ગયું છે ને એટલે ખાતા નથી. ને આ તાજું ખડ એટલે મિત્રો તરત ખાઈ જાય હમણાં. જો અત્યારે ખાય છે. અને આને અમારે છે ને થોડુંક સારું સારું જોવે છે. એ ઊભો છો કે ને એટલે એ ખડને વાટે છે ક્યારે નીરે એમ. પણ પહેલાં ઘડીક ખાવા દેવા એટલે ખાઈ જાય પછી નીરવી. અને અત્યારે પહેલાં લઈ આવી ખડની ગાંહડી, તો બનાવી રહેજો બ્લોગમાં. તો મિત્રો અત્યારે જો ઢોરને નીણ બીણ કરી દીધી છે, ગાંહડી બાંહડી લઈ આવ્યા તમે જુઓ. અને પંપ પણ આપણે તૈયાર કરી દીધો દવા છાંટવા. અને આપણે લઈ આવ્યા છીએ મિત્રો આવડી આ દવામાં છે ને રીંગણો, ભીંડો, ઝાર, કપાસ બધામાં આપણે છે ને આ દવા છાંટી શકીએ છીએ. કેમ કે આ ઈળ છે, ઈળ એ અત્યારે હોય કે ઝારમાં બારમાં બધે છાંટી શકીએ, કેમ કે કૂપળા બળી જાય મિત્રો, એ ઈળના હિસાબે બળી જાય. એટલે તો આપણે દવા લઈ આવ્યા છીએ, હવે છાંટી દેવી. પંપ બમ્પ તૈયાર કરી દીધો છે. તો પેલા મિત્રો દવા બવા નાખીને પછી તમને મળું. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે દવા છાંટવા આવી ગયા છે મિત્રો. અત્યારે છાંટવી છે આપણે દવા. આ કૂપળા બળી ગયા મિત્રો, તમે જુઓ.
મિત્રો, અત્યારે જાય છે હવે ઘરે. એ ઘઉં પાછળ આવે છે ને આપણે એ એ બસ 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 બસ. હવે જાય છે હેરે મિત્રો અત્યારે. બસ કીધું ને. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં, ત્યાં ઘરે જઈને મળે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે કેટલા વાગે? 7 વાગી ગયા છે મિત્રો. આપણે નાઈન તૈયાર થઈ ગયા છે. તમે જો મિત્રો, ઘરે પર આવી ગયા, ગા બા ધોઈ લીધી, થઈ ગયા નાઈન તૈયાર. અને અત્યારે થાય છે આપણા ઘરે છાશ મિત્રો. અત્યારે થાય છે છાશ. મોટર છે મિત્રો, મોટરમાં છે છાશ થાય છે, તમે જુઓ. એટલે આવે મિત્રો, કેમ કે સાટા ન ઉડે ને એટલે બાકી છે મિત્રો. અત્યારે થાય છે આપણા ઘરે છાશ. તો બને બ્લોગમાં, આગળ મળે. તો કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે મારા બીજા દિવસમાં. કેમ કે મિત્રો, આપણે બે વ્લોગ ભેગા કરી નાખ્યા છે. કેમ કે કાલનો મિત્રો બ્લોગ છે ને, આ થોડોક નાનો એવો થતો હતો, તો મેં કીધું આજ છે ને આજે ઉતારી તો બે ભેગો થઈ જાય તો અને મોટો પણ થઈ જાય થોડોક. તો મિત્રો, તો અત્યારે આવી ગયા છે આપણે વાડી અને કરી દીધો છે બ્લોગ સ્ટાર્ટ. અને અત્યારે વાળવી છે આપણે ઝારમાં પાણી. તમે જુઓ, અત્યારે વાળવી છે આપણે ઝારમાં પાણી. તમને એમ લાગતું હશે મિત્રો કે આ પાણી કેમ ન આવતું એમ, પણ મિત્રો પાણી તો આવે જ છે. તમે આગેથી જુઓ, પાણી તો આવે જ છે, પણ અહીંયા ખાડો છે ને તો આપણને એમ લાગે કે પાણી જ નથી આવતું, હાવ ધીરે ધીરે આવે એવું લાગે. જો મિત્રો, અડધે પોગી ગયો છે કેરો અને અત્યારે વાળવી છે આપણે ઝેરમાં પાણી. એવું કાંક છે. તો બનાવી રહેજો બ્લોગમાં, હજી આગળ મળવી. તો મિત્રો, આપણે ઝાર પી ગઈ ને અત્યારે તો 12 વાગી ગયા છે અને અત્યારે બધા બે ગયા છે દાડિયા બધા જમવા મિત્રો. કપા વીણતા તે બધા બે ગયા છે જમવા અને અત્યારે વાળવી છે આપણે ડુંગળીમાં પાણી. અત્યારે ડુંગળીમાં મોટર શરૂ કરી દીધી છે, તમે જુઓ. અને પાંચ કાકા પણ આવી ગયા છે. અત્યારે કરી દીધી છે આપણે ડુંગળીમાં મોટર શરૂ. તો ફાઇનલી મિત્રો, આજનો બ્લોગ અહીંયા લગીને જ તે. બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળવી કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી.